કેશોદ ખાતે સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલમાં ડુપ્લિકેટ ડોક્ટર મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર અપાયું.
આમ આદમી પાર્ટી જિલ્લા પ્રમુખ. આજરોજ અમે અહીંયા એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારો વિષય એ છે કે જે કેશોદ સિવિલ હોસ્પિટલની અંદર બોગસ તબીબની જે આજે ચોરે ને ચોટે જે ચર્ચા થઈ રહી છે, એના માટે અમે આવ્યા છે. એક કેશોદની જનતાના ન્યાય માટે આવ્યા છીએ કે આજ સુધી બોગસ કૌભાંડો, બોગસ ભરતીઓ, બોગસ, ખૂબ બોગસ, બોગસ, બોગસ સાંભળ્યું છે. પણ આજે ચિંતાનો વિષય એટલા માટે અમને થયો છે કે અત્યારે હવે તબીબી ક્ષેત્રે જો બોગસ થતું હોય તો આ તો એક લોકોની જાન માટેનો ખતરો છે અને એમાં ઘણા બધા એવા કિસ્સાઓ પણ, બનાવો પણ બન્યા છે. ત્યારે અમારી માંગ છે કે જે બોગસ તબીબ છે એની ઉપર તો કાર્યવાહી કરવામાં જ આવે, પણ જે બોગસ તબીબની ભરતી કરનારા છે એની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે અને સખ્ત એની કાર્યવાહી થાય અને કેશોદની જનતાને ન્યાય મળે, આજુબાજુની જે જનતાને ન્યાય મળે. એટલા માટે અમે આજે આમ આદમી પાર્ટી અને ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠે કોંગ્રેસના તમામ ભાઈઓની સાથે અમે આવેદનપત્ર આપ્યું છે અને અમારી માંગ રજૂ કરી છે.
આજે કેશોદ ડેપ્યુટી કલેક્ટર ખાતે અમે ઇન્ડિયા એલાયન્સના અમારા સાથી પક્ષ કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીના સંયુક્ત ઉપક્રમે એક ગંભીર આવેદનપત્ર દેવા આવ્યા છીએ. ખૂબ દુઃખ સાથેનું આજે આવેદનપત્ર છે કે ઈશ્વર અમને ક્યારે એવો આવેદનપત્ર પાઠવવાનો મોકો ના આપે એવી હું પ્રાર્થના કરું છું કે કેશોદના સિવિલ હોસ્પિટલમાં એક ગાયનેક વિભાગ એટલે કે બહેનોના ડિલિવરી વિભાગની અંદર બોગસ ડૉક્ટર પકડાણો અને બાળક અને માતાને મોતના મુખમાં ધકેલી દીધા. આ ગુજરાતના જુદા જુદા હોસ્પિટલોમાં એટલે કે માણાવદર, માંગરોળ, રાધનપુર જે આ સેવા આપી છે અને રાધનપુરમાં તો એની ઉપર 2010માં ફરિયાદ થઈ હતી, પણ 13-13 વર્ષ સુધી આ ગુજરાતનું આરોગ્ય વિભાગ અંધારામાં છે. પણ આજે અમને એવી ખબર પડી કે આજે એવું માલુમ થાય છે કે આ કેન્દ્રીય મિનિસ્ટર મનસુખભાઈ માંડવિયા પણ પોતે આરોગ્ય વિભાગમાં હોય અને પોતે ભાવનગરના હોય અને આરોપી પણ ભાવનગરનો હોય, એટલે મને એવું લાગે છે કે આરોપી અને આ પોરબંદર લોકસભા મત વિસ્તારના ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાને નાડી અને નાભીનો સંબંધ હોય તો જ એમની કૃપાથી આ 13-13 વર્ષ સુધી આવા બોગસ ડૉક્ટરો એની ડિગ્રીથી સરકારનો પગાર લે અને સેવા આપે. આના પર તાત્કાલિક ધોરણે આ ડિજિટલ ઇન્ડિયાની અંદર ડિજિટલના માધ્યમથી સમગ્ર ગુજરાતમાં કેટલા આવા ડૉક્ટરો બોગસ છે એની તપાસ કમિટીની રચના કરવામાં આવે અને પછી જ આ લોકો લોકોની પાસે મત માગવા આવે.